નથી, ક્યાંક ને ક્યાંક તો બધા જઈને જ આયા. અમુક જગ્યાએ તો દર્શન કરવાના પૈસા ચૂકવવામાં આવે, છતાંય અમે બે કલાકથી કહેવી છે બધા વ્યવસ્થિત જગ્યાએ આપણે વ્યવસ્થા કરી મૂકી છે, અહીંયા જઈને બેહો. જો ઢોર હોય ને ઢોર, એને હાકળેથી છૂટું કરો ને કે ભાઈ આય જવાનું, એટલે ઢોર પહોંચી જાય, તો આપણે માણા નથી જતા. બોલો, તો અમુક તો આ પરિસ્થિતિ જોઉં તો મને એમ થાય કે આપણે આપણા લખણ જ દુખી છીએ, ભગવાન દુખી નથી કરતો. મને એક જ પ્રશ્ન મૂંઝવે છે કે પરમાત્માને આ ભગવતી જે માતાજી આપણે કોને એને આ સૃષ્ટિનું સર્જન કર્યું છે, તો એ આપણી પાસેથી કામ કરવાના પૈસા માગે ખરા? તો ડફોળ તો તમે બધા સોચતે ને આપો છો, નથી આપો છો ને? ચમ કે આપણામાં સ્વાર્થ હોય છે કે આપણે દોડી હું ગમે ત્યાંથી શોર્ટકટ લગાવું, ઓળખાણ લગાવું, મારું કામ કરાવી દઉં, એવું કોઈ કામ ન કરી આપતું હોય. જ્યાં તમારી હૃદયની ભાવના પરમાત્મા સુધી પહોંચશે અને તમારા સારા કર્મો હશે ને, તો પરમાત્મા પાસે માગવાની જરૂર નથી, પરમાત્માને આપવા આવવું પડે. કે પરમાત્મા ઉપર ભરોસો મૂકી દો, એ જ કરશે બધું. અને આજ ઘણા અસંખ્ય, હું તો એમ કહું છું કે દસ થી પંદર લાખ થી વધુ લોકો આ આગળ આવી જે આ દાદાના આશીર્વાદ લઈને કે ચાર શબ્દો મારા સાંભળીને આમાંથી બહાર નીકળી ગયા. તમે ગમે ત્યાં જોવડાવશો કોઈ તમારી મદદ કરી દેશે એવું કહો. હું કોઈના વિશે ટિપ્પણી નથી કરતો, પણ એક નોટિસ કરજો કે જે વ્યક્તિ જેવું બોલે છે એવું એનું જીવન છે ખરું? કોઈના પહેરવેશ ઉપર ના જોતા, સમજાય? કારણ કે આપણે ઘણા એનો પહેરવેશ જોઈએ તો તમને એમ જ થાય કે આ માટમાં આવે છે, બધું બધે નથી હોતું. કદાચ કોઈ પેન્ટ શર્ટ વાળાના આત્મામાં કંઈક મહાત્મા હોય, એવું ના હોય તો જ થતું હોય આ બધું. અને અમે તો કહેવી છીએ કે દુનિયાના છેડે અંતિમ શ્વાસ રહે ત્યાં લગીન કોઈ એવું સાબિત કરી દે કે બાપુ કે બાપુના અનુયાયીઓ અમારા ત્યાં આવ્યા હતા અને અમારા પાસેથી પાંચ પચીસ હજાર રૂપિયા પગમાં મૂક્યા એ ખીચામાં નાખ્યા, તેથી આ પરબડું મૂકીને નીકળી જવાનું હોય.
સમજાય? કારણ કે અમારા બાપે અમને આવું શીખવાડ્યું જ નથી. એને જયારે બલિદાન આપ્યું છે ત્યારે જે તે સમાજ હોય એને એવું કીધું હતું કે હું તમારા હાટુ થઈને મરી જાઉં, મને કેટલા આપશો, કેટલા વીઘા જમીન આપશો. આ બધું કાયરનું કામ નથી ભલામણ. કોકની હાટુ મરી જવું ને એ કાયરનું કામ નહીં. આપણે આપણા ઘરમાં બેઠા હોય સોફા ઉપર આખો પરિવાર, પણ જો ફેમિલી બેઠું હોય ને એક સાપ નીકળે ને તો સૌથી મારી કૂદીને આપણે બહાર નીકળી જઈએ. નીકળી જવી કે ના નીકળી જવી? એટલે માણસ જીવ એટલો વાલો છે, રમતા અહીં આવે ને ત્યાં એમ કે આની કરતા મરી જવું સારું. પણ જો અહીંથી વાહન લઈને જતા કોક આગળથી નીકળી જાય તો ઘડીક શ્વાસ ઊંચો થઈ જાય કે ભગવાને બચાવી લીધા, પરસેવો વળી જાય. તો રોજ તમને મોત ને એટલો બધો બીક છે, વાતો મરી જવાની કરો. સમજાય છે? અને મરી જે કઈ નથી થતું ભાઈ. પોતાને કદાચ એવું થાય બહુ દુઃખ વ્યાધિ આવી ગયું અને કદાચ મરી જવું છે તોય જીવી લેજો. એવું માનજો કે મરી જાય છે, અમે આ જગતમાં નથી. અને જે કઈ થાય ને એ સત્કર્મો માટે જીવજો. જો ફરી વાર ભગવાન તમને એમાંથી ઊભા ના કરે તો મારે આ આ પંથક આ ભૂમિ મૂકી નીકળી જવાનું હોય. કારણ કે આ બધું જે છે ને એ આઠ નવ વર્ષ મારે બોલેલું છે ભાઈ. એટલે જે કઈ તમે બધા બેઠા ને આ તો વર્ષો મારી દાદાએ વાંચી દીધેલું, મેં નહીં. સમજાય છે? પણ મનમાં અલગ ગ્રંથિ લઈને આવો છો. તમને એમ થાય બાપુ બોલે એ થાય, બાપુ કઈ બોલતા નથી, એ બોલે એ થાય. અને તોય નવા માણસો આવે તો એ એનર્જીથી બેઠો હોય. કોઈ એવું કે અમને આ બેઠા મજા ના આવતી, બતાવો. અને આ મજા ના આવે ને એને ક્યાંય ના આવે. આ લખી લેજો. કારણ કે આ સ્વાર્થ વગરનું ચાલવાનું છે ભાઈ. ક્યારેય અમારે કોઈનું જોતું નથી. ઘણા કહેતા હોય કંઈક ને કંઈક કમાતા હોય છે, તો સ્વાભિમાનથી જીવવા માટે કદાચ પાંચસો સાતસો રૂપિયા મજૂરી આપી અહીંથી સિત્તેર કિલોમીટર જઉં છું, બાકી આ કોઈ ધંધો વેપાર મેં નથી ખોલ્યો. પણ જો કદાચ તમે આયા હોય અને કાલ તમારે સારું જ જીવન જીવવું છે, આ દાદાની સાક્ષીએ બોલું છું, તો નાભીની કગર લઈને આવજો. મારો ઠાકર એવું કહે છે કે નવસો વરા ઉકરડામાં દટાયેલો રહ્યો તોય મને નાળિયેરની જરૂર નથી, મારે તમારે નાળિયેરની જરૂર નથી. એ કદાચ નાળિયેર અગરબત્તીના પચીસ પચાસ રૂપિયા બચ્યા હોય ને તો રસ્તામાંથી કોઈ અબોલ જીવ એવું પીડાતું હોય અથવા તો કોઈ ભૂખ્યું માણસ હોય એને ખવડાવી દેજો. આ કઈ નાળિયેર વધારવાની જરૂર નથી.
આને તો બધે ચાલે છે, બધે એટલે હું હરેક જગ્યાની ટિપ્પણી નથી કરતો, પણ એમની મળેલી દુકાનો હોય, અહીં તમે ચડાવો ને એ અહીંયા વેચતા હોય, અહીં કઈ એવું છે તો અમે ગાંડા દઈશું ને તો, કારણ કે બધા ઈમાનદારીની વાતો કરતા હોય છે, પણ મોકો મળે કોઈ મૂકતું નથી. કેમ કે તમે જ્યાં દોડો ને એમની ઉપર તમને ભરોસો નથી. એવડા એને એવું જ છે કે આ બે બે પાંચ વર્ષ છે, આપડા ચારે બંધ થઈ જાય એ નક્કી નહીં. એટલે રળી જ લે છે બધા, રળી લે છે ને. અને અમારે તો જો કોઈ ના આવે તો જય ગોપાલ, અમે દાદા ને અમે તો રહેવાના જ છીએ. આવશે ત્યાં લગી જે દાદાથી નથી થતું, અમને કેમ નિમિત્ત બનાયા કે ભાઈ હું તો લોકોની મદદ કરવાનો જ છું, પણ જે મારાથી શક્ય નથી એ તમારી પાસે કરાવરાવું છું ને એની તમને નામ ના આપું છું કે દાદાથી શું નથી થતું તો દાદા પોતે આવીને અહીં રાંધીને તમને ના ખવડાવીએ કે. અને જો કદાચ એ રાંધીને ખવડાવતા હોય તો તમે એમને જપ ના લેવા દો. ખાવાનું એક પા મૂકીને પેલા તમે એમના કપડા ઝાલી લો કે અમારું આટલું દુઃખ મટાડી દો. એ સાચું કે ખોટું? એટલે પરમાત્મા એ નિમિત્ત બનાયા. ઘર પરિવાર બધું અમારે છે, તો અમે બધું એક બાજુ મૂકી કે અમારા પરિવારનું થવું થશે, આ આવવાવાળાની સેવા કરો કે ભગવાન આપણું સંભાળી લેશે. અમે ક્યારેય નથી માગ્યું, અમે ક્યારેય ભગવાન પાસે નથી માગ્યું. આ તો આવશે તો તમે વ્યાજે પૈસા લઈ આવો કે બાપુને અગિયાર હજાર તો આપવા જ પડે, નકર ખોટું લાગે. તો બાપુને એ જ્ઞાન નથી કે આજ એની પાસે કાલ હું જતો રહીશ તો એની પાસે ખાવાના પૈસા નથી અને એના બંડીમાં નાખી દે, એ બાપુ શું કામનો છે કોઈ? આપણને આદત પડી જાય છે. પછી તમને ધક્કા ખવડાવે, છ બાર મહિના કામ ના થાય, પૈસા કોઈ પાસે આપવાનું નથી. સમજાય? એ આપી દીધા કોઈ પાછા? એ તો કહી દે છેલ્લે, મેં જે હતું એ મારું કર્યું, હવે આગળ તમને ના વિશ્વાસ હોય બીજે જાઓ. એનું જે કરવાનું હતું એ કરી લીધું. એટલે હું નથી માનતો. અને હું તો જે હું તમને આત્મવિશ્વાસ આપું કે હું જે કરી શકું છું ને એ તમે બધા કરી શકો, પણ તમને ભરોસો નથી. એટલે એક દાડો ભરોસો મૂકી દો ભગવાન પાસે. ભગવાન ક્યારેય એવું નથી કહેતો દાદા જો તો મન ના કે કે તું ગાદી નાખીને બેહી રહે, નોકરી કરવા જવાની જરૂર નથી, હું તારા ઘરમાં ઢગલા કરી દે. ક્યાં છે ક્યારેય મન કે પરમાત્મા કર્મ કરવા જ આપણને મોકલ્યા છે. એ જે તે કર્મ કરશો, પૈસા કમાવાનું કરશો કે ભણવા માટેનું કર્મ કરશો કે સારી નોકરી મેળવવાનું કર્મ કરશો તો જ મળશે, બાકી મળવાનું નથી.
દવા ને દુવા બેની જરૂર છે કે જ્યાં શરીરમાં ઉણપ હોય તો અહીંયા દવા કામ કરે છે, અને દવા કરવા છતાંય કઈ ફેર ના પડતો હોય ત્યાં દુવા કામ કરે છે. કારણ કે દવા કરીને મથી લો ને પછી કઈ આપણા હાથમાં નથી, સમજી લો, ત્યારે આપણે દુવા કરવા નીકળીએ છીએ. સમજાય? અને જો તેની નાભીની દુવા હોય ને તો પરમાત્મા આપણું બાવડું ચાલે છે. કારણ કે બધાય બચી જાય એવું જરૂરી નથી હોતું, નકર અમે આ જગતમાં કોઈ મરવા જ ના જોઈએ. કર્મના આધીન છે, અંધશ્રદ્ધામાં ના જશો, ખોટા દૂષણોનું આચરણ ના કરશો. અને જ્યાં તમને મજા આવે એ જગ્યા પકડી લો. હું એવું નથી કહેતો કે અહીંયા જાઓ, પણ ઠેર ઠેર ખાડા પાડશો ને તો ક્યાંય પાણી નહીં નીકળે. એક જગ્યાએ મહેનત કરશો તો આજ નહીં કાલ પાંચસો ફૂટે પાણી નીકળે ખરું. સમજાય? કારણ કે બધાએ આપણે આ ચાલુ વર્તમાનમાં જીવીએ છીએ, આપણને ખબર છે કે આપણા ઘરે પચીસ મહેમાન આવે ને તોય મૂંઝવણ થતી હોય કે આવડા હટ જતા રહે તો સારું થાય છે કે નથી થતી? નાનો ઊનો પ્રસંગ કાઢ્યો હોય કે આપણા ઘરે કોઈ દીકરા દીકરીના લગ્ન કર્યા હોય અને બે પાંચસો માણસ જાનમાં આવ્યું હોય ને તો એ ખર્ચો આપણને પાંચ વર્ષ પાછળ મોકલી દે. મોકલી દેશે કે નથી મોકલી દેતો? ઘણા તો વ્યવસ્થા નથી હોતી, વ્યાજે લઈને કરવું પડે છે આ બધું. કરે છે કે નથી કરતા? તો આ વિચાર કરી લો, દાડો વગર દસ જાનું આવે છે તો વગર માગે કોણ ચલાવતું હોય છે? કોણ ચલાવતું હોય છે? કોઈ એમ કે આના પરચા પુરાવા, અને હું તો એ છૂટી આપું છું. કોઈ અમને એવું કહેતું હોય ને કે તમે આ બધું અંધશ્રદ્ધા કરો છો, તમે આ બધું આમ છે, તો તમે તો પંદર જણા તૈયાર થઈ જજો, આ રેડીમેડ મંદિર તમને આપી દેવાનું. અમે અમે તમને બે આવશું શાંતિ, તમે સંભાળજો. થશે? અને તો જ હું કદાચ ખોટું કરતો હોય, મારું ગામ મન ના હાંકી મૂકે, પેલા હાંકી મૂકે કે ના મૂકે? પણ ક્યારેય ખોટું કર્યું જ નથી. મેં આવવા વાળાનું જ હંમેશા વિચાર્યું, મારી પાસે જોગવાઈ છે નથી, એ મારા આત્મા સિવાય મારા પરમાત્મા સિવાય કોઈને કઈ ખબર નથી. સમજાય કે ભગવાન મળ્યો તો એ અમને ગર્વ છે. કદાચ મારો ઠાકર પરીક્ષા લેવા ઉતરેલા લુગડું કદાચ ઉતરી જાય ને તો એ મુબારક, બાકી ધૂનું એનો ધંધો તો નહીં જ કરવો. મહત્વની વાત એ કે છેલ્લા દસ દિવસથી આપણે રેડ ક્રોસ દ્વારા અહીંયા આપણે બ્લડ ડોનેટનો કેમ્પ ચાલુ છે. જેને જોગવાઈ નથી પૈસાની, કે જેને સમયસર બ્લડ નથી મળતું, અને જો ભગવાને આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય તો વિનામૂલ્યે સેવા છે. કારણ કે જ્યાં જ્યાં અઠવાડિયે ત્રણસો બોટલો થઈ હતી, ત્રણ દિવસનો કેમ્પ હોય છે, અને આજે રવિ સોમ મંગળ આ છેલ્લો દાડો છે, પાછા એ આવશે.
પણ એમ કરતા કરતા આ લોહી રહ્યું એ વિના મૂલ્યે આપે છે. કદાચ તમને એમ થાય કે આવું બધું તો ઘણાય કરે છે, જો તમારું કોઈ ના સાંભળે ને તમારા બ્લડની જરૂર છે, અડધી રાતે અમારો સંપર્ક કરજો, જ્યાં હોય ત્યાં તમને લોહી પહોંચી જશે. કારણ કે અમે ખાતરી કર્યા સિવાય કોઈની ઉપર ભરોસો ન મૂકતા. સમજાય કે આ આ જે સંસ્થા રહી ને એ વિના મૂલ્યે સેવા કરે છે અને અમે એની કામગીરી જોઈ ત્યારે જ અમે અમે એમને પરમિશન આપી. અને બધું અમે પૂછ્યું એમને કે ગમે ત્યારે અહીં આવવા વાળાને કદાચ લોહી ના આપ્યું હોય, જો જરૂર પડશે તમે આપશો? એમને કીધું કે હા. એવી સરસ એમની કામગીરી છે. એટલે જો ભગવાને આપણને સારું સ્વાસ્થ્ય આપ્યું હોય અને આપણું શરીર સક્ષમ હોય તો બ્લડ ડોનેટ કરજો. સમજાય? એટલે કોઈને જબરજસ્તી નથી કે જો પૈસા ધન દોલતથી કદાચ અનાજ કરિયાણાથી આપણે મદદ ના કરી શકીએ, જો આપણા બે લોહીના ટીપાઈ કોકના જીવન માટે કામ આવી જાય ને તો ભગવાને જ આપેલું છે. અને કદાચ કોકને એમ થાય કે અમારા શરીરનો આ વીકનેસ આવી જાય, ખાવાનું પછી આમ થઈ જાય, તો ખાવાનું એમે પૂરું પાડશું, અહીં રોકાઈ જજો, ફરીથી તંદુરસ્ત ના થાવ તારે. બોલો, બીજી શું વ્યવસ્થા કરવી?
તો મિત્રો, આ હતું શ્રી દાનભા બાપુશ્રીનું પ્રવચન. આશા છે તમે પ્રવચન સાંભળ્યું ને તમને સારું લાગ્યું હશે અને પ્રવચનમાંથી થોડું ઘણું જ્ઞાન તમારા જીવનમાં તમે ઉતારશો તેવી હું આશા રાખું છું. કેમ કે દાનભા બાપુશ્રી બહુ સારું એવું પ્રવચન કરે છે અને અંધશ્રદ્ધા વિશે ઘણું એવું બોલે છે કે તમે અંધશ્રદ્ધામાં ના જાઓ, ના જાઓ, ના જાઓ, એવી રીતે જે સાચું છે તે તમે જોવો, તે તમે કરો. તો મિત્રો, દાનભા બાપુશ્રીનું પ્રવચન સારું લાગ્યું હોય તો લાઇક ને શેર કરજો અને કોમેન્ટમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. અને મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં મિત્રો. મિત્રો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. સારું મિત્રો, મળીશું પાછા આવા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.